ખેડૂત મિત્રો નમસ્કાર, ખેડૂતની વાત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રવિ સિઝનમાં નિદર્શન ઘટકોમાં સહાય યોજના અંતર્ગત હાલ નિદર્શન ઘટકોમાં ખેડૂતોએ લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાનું ચાલુ છે. જી હા ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર શ્રી દ્વારા ખેડૂતોને વિવિધ રવિ પાકોમાં નિદર્શન કીટ, જેમાં દવા, ખાતર, બિયારણ વગેરેની કીટ સબસિડીમાં આપવામાં આવે છે. આ વિડીયોમાં આ અંગે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આ અંગેની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો. અને અમારી આ ખેડૂતની વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આગળ આપણે જાણીશું નિદર્શન ઘટક સહાય અંતર્ગત કયા કયા પાકોમાં સહાય આપવામાં આવશે, નિદર્શન ઘટક સહાય યોજનામાં શું શું આપવામાં આવશે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ત્યારબાદ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને અરજી કર્યા બાદ શું કરવું અને નિદર્શન કીટ ક્યારે મળશે વગેરે બાબત આપણે આગળ ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, નિદર્શન ઘટક અંતર્ગત રવિ પાકો જેવા કે ચણા, ઘઉં વગેરે જેવા પાકોમાં હાલ સબસિડી સહાય લેવા માટે ઓનલાઈન અરજી કરવાનું ચાલુ હોય. ખેડૂત મિત્રો, નિદર્શન કીટ સહાય યોજનામાં આ ઘટકો અંતર્ગત હાલ આ બધા પાકોમાં ઓનલાઈન અરજી કરવાનું ચાલુ હોય. એટલે કે ખેડૂત મિત્રો, આ નીચે મુજબના પાકોમાં હાલ નિદર્શન કીટ સહાય યોજના મેળવવા માટે ઓનલાઈન અરજી ભરવાના ચાલુ છે. જેમાં પાકોની વાત કરીએ તો સૌપ્રથમ સોયાબીન, મકાઈ, મગફળી, ત્યારબાદ દિવેલા, રાગી, ઘઉં, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, શેરડી, અડદ અને બાજરી. ખેડૂત મિત્રો, આમ આટલા ઘટકોમાં હાલ નિદર્શન ઘટક માટે ઓનલાઈન અરજી કરવાનું ચાલુ છે. ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે નિદર્શન ઘટકોમાં શું શું આપવામાં આવશે.
જેમાં વિવિધ પાકો જેમ કે ચણા, ઘઉં વગેરેની જે તે નિદર્શન ઘટક કીટ માટે સહાય નક્કી કરવામાં આવેલ એ સહાય મુજબ જે તે પાકોનું બિયારણ, જૈવિક ખાતર, ફેરોમેન ટ્રેપ તેમજ યલો સ્ટીકી ટ્રેપ, આ ઉપરાંત આ ઉપરાંત સુડોમોનાસ કે ટ્રાઇકોડર્મા પાવડર પણ આપવામાં આવશે. તેમજ માઇકોરાઇઝા પાવડર આપવામાં આવશે. તેમજ નીમ ઓઇલ એટલે કે લીંબોળીની દવા પણ આપવામાં આવશે. આ ઉપરાંત નેનો ડીએપીની બોટલ પણ આપવામાં આવશે. ખેડૂત મિત્રો, આ કીટોમાં વિવિધ અલગ અલગ પાકોમાં થોડો ઘણો ફેરફાર રહેશે. સામાન્ય રીતે આ મુજબની વસ્તુઓ જે તે નિદર્શન ઘટકોની કીટોમાં મળી રહેશે. ખેડૂત મિત્રો, નિદર્શન કીટમાં ઓનલાઈન અરજી ક્યાં કરવી તેના વિશે વાત કરીએ તો નિદર્શન કીટ માટેની ઓનલાઈન અરજી આઈ ખેડૂત બે પોઈન્ટ ઝીરો પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં નિદર્શન ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર નિદર્શન કીટ સહાય મેળવવા માટે તારીખ અઢાર છ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ચાલુ હોય. આથી જે ખેડૂત મિત્રોને ચણા, ઘઉં વગેરે જેવા રવિ પાકોમાં નિદર્શન કીટ સહાય લેવા માંગતા હોય તેઓએ વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેના વિશે વાત કરીએ તો નિદર્શન ઘટક સહાયમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી આપણે જે તે ગ્રામ પંચાયતના વીસીએ પાસેથી ઓનલાઈન અરજી તમે કરાવી શકો છો. ત્યારબાદ કોઈ કોમન સર્વિસ સેન્ટર અથવા કોઈ ઓનલાઈન શોપ હોય ત્યાં પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને ખેડૂત જાતે જો મોબાઈલ કે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય તો તેઓ જાતે પણ આ અંગેની ઓનલાઈન અરજી કરી શકે છે. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે વાત કરીએ તો ક્ષેત્રીય નિદર્શન ઘટકમાં ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂત અરજદારશ્રીએ પોતાના સાત બાર અને આઠ જોડવા, ત્યારબાદ આધાર કાર્ડની નકલ, ત્યારબાદ બેંક પાસબુકની નકલ અને પોતાનો મોબાઈલ નંબર, આમ આ મુજબના ડોક્યુમેન્ટ લઈને ખેડૂત અરજદારશ્રીએ ઓનલાઈન અરજી કરી દેવી. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી થઈ ગયા બાદ ખેડૂત મિત્રોએ અરજીની પ્રિન્ટ ખેડૂત અરજદારશ્રીએ પોતાની પાસે રાખવાની રહેશે. અને ખેડૂત મિત્રો, ખેતીવાડી વિભાગ દ્વારા આ તમામ અરજીઓનો ઓનલાઈન ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં પસંદ થયેલા ખેડૂત લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવશે અને ખેડૂત અરજદારશ્રીને આ નિદર્શન કીટ આપવામાં આવશે.
ખેડૂત મિત્રો, આ રીતે તમે ચણા, ઘઉં વગેરે જેવા રવિ પાકોમાં નિદર્શન કીટ સબસિડી સહાયનો લાભ લઈ શકો છો અને ખેતીમાં તેનો ઉપયોગ કરી શકો છો અને ખેતીમાં સારી એવી આવક મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો તમારા મોબાઈલમાં મેળવવા માટે અમારી ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂતો સુધી આ મહત્ત્વની અને ઉપયોગી માહિતી પહોંચી શકે અને વધુમાં વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.